અને પછી ગંભીર ચહેરે કહ્યું કે હા, મેં કહ્યું હતું કે હું 25 રૂપિયા આપીશ, 25 લાખ રૂપિયા આપીશ, વાત સાચી છે, મારે આપવા પણ જોઈએ. પણ પછી મને મહાત્મા ગાંધીએ કહ્યું છે કે અમદાવાદમાં આવું જ કોલેજ એન્જિનિયરિંગની કરવા માટે કસ્તુરભાઈ લાલભાઈ 25 લાખ રૂપિયા આપવાના છે, તો એક જ રાજ્યમાં બે જણા શું કરવા આપો છો? એટલે હવે હું નહીં આપું. લો, પત્યું કામ. જાન લીલા તોરણે પાછી આ ચારેયના ચહેરા પર મેશ ઢોળાઈ ગઈ, કોઈ કઈ નહીં બોલ્યું. મૂંગા મંતર થઈને પાછા ફરતા જ સરદાર સાહેબે જોયું એમના ચહેરા ઉપર તો કે કેમ આ વાસી કઢી ખાધી હોય એવો તમારો ચહેરો છે, શું થયું? એટલે આ લોકોએ કહ્યું કે આવું થયું ને બિરલાજી આવું. સરદાર સાહેબે શું કહ્યું ખબર? જાઓ ફરી બિરલાજીને મળો. ફરી આ પાછું ડેલિગેશન બિરલાજીના ત્યાં પહોંચ્યું. ત્યાં બિરલાજી હાંફળા ફાફડા બહાર નીકળતા હતા. બિરલાજી હાંફળા ફાફડા બહાર નીકળતા હતા. આ લોકો પહોંચ્યા ત્યારે બિરલાજી રસ્તામાં જ એમને બહાર નીકળતા ઘરના એમના બંગલાના દ્વારે જ કહ્યું ઘનશ્યામદાસજીએ કે આપ લોકો દીવાનખાનામાં બેસો, મને સરદાર સાહેબ બોલાવે છે તો હું એમને મળીને આવું છું. કંઈક આશા જન્મી પેલા લોકોને. બિરલાજી ગયા. અનેક તર્ક વિતર્ક કરતા કરતા લોકો દીવાનખાનામાં બેઠા છે. એક એક ક્ષણ એમના માટે મુશ્કેલ બની રહી છે અને બિરલાજી પરત આવે છે, ત્યાં જ બેસે છે એમની સાથે દીવાનખાનામાં જ.